આજરોજ ખિલોડી ગામના તમામ ભાઈઓ અને મોટી સંખ્યામાં આવેલી તમામ બહેનો અને ખિલોડી ગામના ગ્રામજનો વતી આજરોજ અમે ઘોઘંબા તાલુકાના મામલતદાર કચેરીએ સાહેબશ્રીને લેખિત અરજી આપવામાં આવ્યા છે કે ગત મહિનો નવેમ્બર મહિનાનું સરકારી દુકાનનું અનાજ જે પુરવઠો લગભગ અંદાજિત અઢીસોથી ત્રણસો રેશન કાર્ડ ધારકોને મળ્યો નથી, તો અમે આજે લેખિત રજૂઆત સાહેબશ્રીને કરી છે કે આ અનાજ પુરવઠો જે બાકી છે એ વહેલી તકે જે ગ્રાહકો બાકી છે એમને વહેલી તકે આપી દેવામાં આવે. એના માટે ખિલોડી ગામમાંથી મોટી સંખ્યામાં બહેનો અને ભાઈઓ વતી આજે ઘોઘંબા મામલતદાર કચેરી સાહેબશ્રીને અમે લેખિત રજૂઆત કરવા આવ્યા છે. અને આ સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્ર અને અધિકારીઓને અને ચૂંટાયેલા પ્રતિનિધિઓને કહેવાનું છે કે જ્યારે તમે ચૂંટણી સમયે એવો મુદ્દો બનાવો છો કે અમે સરકારી મફતનું અનાજ આપીએ છીએ, આ છે તે છે, પણ સાહેબ તમને કહેવાનું કે આ મફતનું અનાજ લેવા માટે અમારે વધુ પડતી મુસીબત તો બહેનોને પડી રહી છે. જે નાના મોટા ભૂલકાઓને લઈને રસ્તા ઉપર ઊભું રહેવું પડે છે, બે બે દિવસથી લાઈનોમાં લાગી રહેવું પડે છે, ભારે ડીલે બહેનો હોય એમને પણ ઊભું રહેવું પડે છે, આ બધી તકલીફ પડે છે. તો સરકારી જે અનાજ આવે છે, મફતનું અનાજ આવે છે, એનો મુદ્દો બનાવીને ચૂંટણી સમયે જે કંઈ ચૂંટાયેલા પ્રતિનિધિઓ ફૂફાડા મારતા આવે છે એમને પણ કહેવા માંગીએ છીએ કે આજે આ બહેનોને, અમારા ખિલોડી ગામને ભાઈઓ બહેનો તમામને તકલીફ જે પડી રહી છે તો એનું આ તંત્ર વહેલી તકે સોલ્યુશન કરે એના માટે આજે અમે મૌખિત અને લેખિત આવેદન અને નિવેદન કરીએ છીએ. અને આ પુરવઠાના અધિકારીઓ શ્રી હોય, ચૂંટાયેલા પ્રતિનિધિઓને એમને ચીમકી સાથે કહેવા માંગીએ છીએ કે આ અમારી માંગણી અને લાગણી વહેલી તકે સ્વીકારવામાં આવે. જય હિન્દ.